નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાતી સાહિત્ય ટેસ્ટ 2. મિત્રો, આ સાહિત્યના ટેસ્ટની અંદર કુલ 20 પ્રશ્નોનું સંકલન છે અને 20 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા પડે છે એ મને કોમેન્ટ બોક્સની અંદર લખીને આપ અચૂક જણાવશો. અને મિત્રો, આ ચેનલ ઉપર જો આપ નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને આવનાર નોટિફિકેશન, આવનાર માહિતી છે આપના સુધી સૌ પ્રથમ પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર વધારો કરી શકો. તો મિત્રો, વધુ સમય ન લેતા ચાલો જોઈએ ગુજરાતી સાહિત્ય ટેસ્ટ 2. નંબર 1, પ્રેમાનંદના ગુરુનું નામ શું હતું? પ્રેમાનંદના ગુરુનું નામ શું હતું? સાચો જવાબ છે વિકલ્પ ડી, રામચરણદાસ. નંબર 2, પ્રેમાનંદનો જન્મ ક્યાં થયો હતો? પ્રેમાનંદનો જન્મ ક્યાં થયો હતો? સાચો જવાબ છે બી, વડોદરા. નંબર 3, પ્રેમાનંદ કઈ સદીમાં થઈ ગયા? પ્રેમાનંદ કઈ સદીમાં થઈ ગયા? મિત્રો, સાચો જવાબ થશે આનો નંબર વિકલ્પ સી, 17. નંબર 4, પ્રેમાનંદના પિતાનું નામ શું હતું? પ્રેમાનંદના પિતાનું નામ શું હતું? સાચો જવાબ છે વિકલ્પ બી, કૃષ્ણદાસ ભટ્ટ. નંબર 5, ગુજરાતી ભાષાને અન્ય ભાષા જેટલું ગૌરવ ન મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું ની પ્રતિજ્ઞા છે એ કોણે લીધી હતી? ગુજરાતી ભાષાને અન્ય ભાષા જેટલું ગૌરવ ન મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું ની પ્રતિજ્ઞા છે એ કોણે લીધી હતી? સાચો જવાબ છે સી, પ્રેમાનંદ. નંબર 6, પ્રેમાનંદ રચિત ઓખાહરણ કયા માસમાં ગવાય છે? પ્રેમાનંદ રચિત ઓખાહરણ કયા માસમાં ગવાય છે? મિત્રો, અહીંયા સાચો જવાબ થશે એ, ચૈત્ર માસમાં. નંબર 7, વડોદરા ખાતે પ્રેમાનંદ સાહિત્ય સભા ક્યારે કાર્યરત થઈ? વડોદરા ખાતે પ્રેમાનંદ સાહિત્ય સભા ક્યારે કાર્યરત થઈ? સાચો જવાબ છે 1944માં. ક્યારે? 1944માં. નંબર 8, પ્રેમાનંદનો વ્યવસાય શું હતો? પ્રેમાનંદનો વ્યવસાય શું હતો? સાચો જવાબ છે ડી, માનભટ્ટ. નંબર 9, પ્રેમાનંદના પુત્રનું નામ શું હતું? પ્રેમાનંદના પુત્રનું નામ શું હતું?
સાચો જવાબ છે બી વલ્લભ ભટ્ટ. નંબર 10, પ્રેમાનંદને ગુરુ રામચરણનો ભેટો કયા સ્થળે થયો હતો? પ્રેમાનંદને ગુરુ રામચરણનો ભેટો કયા સ્થળે થયો હતો? જવાબ છે વિકલ્પ સી કામનાથ મહાદેવ મંદિર. નંબર 11, ચાતુર્માસમાં પ્રેમાનંદની કઈ કૃતિ ગવાય છે? ચાતુર્માસમાં પ્રેમાનંદની કઈ કૃતિ ગવાય છે? સાચો જવાબ છે વિકલ્પ એ દસમ સ્કંદ. નંબર 12, પ્રેમાનંદની છેલ્લી કૃતિ કઈ છે? પ્રેમાનંદની છેલ્લી કૃતિ કઈ છે? સાચો જવાબ છે વિકલ્પ એ દસમ સ્કંદ. નંબર 13, નીચેનામાંથી કઈ પંક્તિ પ્રેમાનંદની છે? નીચેનામાંથી કઈ પંક્તિ પ્રેમાનંદની છે? સાચો જવાબ છે વિકલ્પ સી ઘોર વિના મોરો કંસાર, મા વિના સુનો સંસાર. નંબર 14, પ્રેમાનંદને ગુજરાતી રંગભૂમિ પરનો નાનકડો વ્યાસ આવું કોણે કહ્યું છે? પ્રેમાનંદને ગુજરાતી રંગભૂમિ પરના નાનકડા વ્યાસ કોણે કહ્યું છે? સાચો જવાબ છે વિકલ્પ એ કનૈયાલાલ માણેકલાલ મુનશી, એટલે કે કમા મુનશીએ કહ્યું છે. નંબર 15, પ્રેમાનંદ સાહિત્ય સભા દર કેટલા વર્ષે ગુજરાતી સાહિત્યના શ્રેષ્ઠ સર્જન માટે પુરસ્કાર આપે છે? પ્રેમાનંદ સાહિત્ય સભા દર કેટલા વર્ષે ગુજરાતી સાહિત્યના શ્રેષ્ઠ સર્જન માટે પુરસ્કાર આપે છે? મિત્રો, અહીંયા જવાબ થશે વિકલ્પ બી દર 2 વર્ષે. નંબર 16, પ્રેમાનંદ રચિત સુદામા ચરિત્ર ગુજરાતમાં ક્યારે ગવાય છે? પ્રેમાનંદ રચિત સુદામા ચરિત્ર ગુજરાતમાં ક્યારે ગવાય છે? સાચો જવાબ થશે બી શનિવાર. નંબર 17, માણભટ્ટ તરીકે કોણ જાણીતા છે? માણભટ્ટ તરીકે કોણ જાણીતા છે? જવાબ છે ડી પ્રેમાનંદ. નંબર 18, પ્રેમાનંદ કયા યુગમાં થઈ ગયા? પ્રેમાનંદ કયા યુગમાં થઈ ગયા? તો મિત્રો, સાચો જવાબ થશે વિકલ્પ બી ભક્તિ યુગ, જેને મધ્યકાલીન યુગ પણ કહેવામાં આવે છે. નંબર 19, કયા મુઘલ શાસક પ્રેમાનંદને મહાકવિ પ્રેમાનંદ કહીને બોલાવતા હતા? કયા મુઘલ શાસક પ્રેમાનંદને મહાકવિ પ્રેમાનંદ કહીને બોલાવતા હતા? તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે વિકલ્પ ડી ઔરંગઝેબ. નંબર 20, ગુજરાતી ભાષા એવો શબ્દ પ્રથમવાર ઉચ્ચારનાર કવિ કોણ છે? ગુજરાતી ભાષા એવો શબ્દ પ્રથમવાર ઉચ્ચારનાર કવિ કોણ છે? તો મિત્રો, અહીંયા સાચો જવાબ છે એક પણ નહીં, કારણ કે ગુજરાતી ભાષા એવો શબ્દ પ્રથમવાર ઉચ્ચારનાર કવિ છે પ્રેમાનંદ. કયા કવિ?